નજર કરીએ બનાસકાંઠા ઉપર તો બનાસકાંઠા જિલ્લાના દાંતા બેઠક ઉપર મેન્ડેટ ધારક ઉમેદવાર અમૃત પરમારે સફળતા મેળવી છે. કુલ 85 મતદારોમાંથી અમૃત પરમારને 55 મત મળ્યા છે અને જેમાંથી તેમણે સ્પષ્ટ વિજય મેળવ્યો છે. આ ચૂંટણીમાં દિલીપસિંહ બારડ જેમણે ગંભીર પડકાર ઊભો કર્યો હતો અને તેમના આ વખતે પરાજય થયો છે. બીજી તરફ વાત કરવામાં આવે બનાસકાંઠાના બનાસ ડેરીની 16 બેઠકો ઉપર શંકર ચૌધરીનો દબદબો જોવા મળ્યો અને જેને કારણે રાજકીય દ્રશ્યમાં મોટા ફેરફાર થયા છે. આ પરિણામો આસપાસના વિસ્તારોમાં રાજકીય સ્તર ઉપર નવી ગતિવિધિઓ માટે માર્ગદર્શક સાબિત થશે તેવી શક્યતા છે.
ડેરીની જે નિયામક મંડળની ચૂંટણી હતી, જેની અંદર 16 બેઠકો હતી. 16 બેઠકોમાંથી 15 બેઠકો બિનહરીફ થઈ હતી અને દોતા વિભાગની બેઠકની અંદર ચૂંટણી થઈ હતી, જે આજે મતદાન ગણતરી હતી તો એમાંથી અમને 55 મત મળ્યા હતા અને સામાવાળાને 30 મત મળ્યા હતા. અને આ શ્રેય અમે શંકરભાઈ ચૌધરી સાહેબનું હું આપું છું, કારણ કે એમને ખૂબ પણ આનો પશુપાલકોનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે જેમનો આશીર્વાદથી આજે અમે વિજય થયા છે. અને બનાસ ડેરીની ચૂંટણીમાં જે અમે વિજય બન્યા છે તો પશુપાલકનું હિતના કામ અમે અગાઉ કરશું.